નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સૌથી પહેલાં તો ગઈકાલે રાજકોટની અંદર જે ગોજારી ઘટના બની છે, એક ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો છે, જેમાં જીવ ગુમાવનાર દરેકને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. મિત્રો, આ ઘટના બની છે રાજકોટના ટીઆરપી નામના એક ગેમ ઝોનની અંદર, જ્યાં વેકેશનનો માહોલ હોવાથી નાના ભૂલકાઓ તથા તેમનો પરિવાર આ ગેમ ઝોનની અંદર આવે છે. એ દરમિયાન મિત્રો, આ ગેમ ઝોનની અંદર એકાએક ભીષણ આગ લાગી જાય છે અને જેની અંદર આ ગેમ ઝોનની અંદર રહેલા તમામ વ્યક્તિઓ જે છે એની અંદરથી કેટલાક લોકો બહાર નીકળી શકે છે, પરંતુ જે લોકો અંદર ફસાઈ જાય છે એ લોકો આ ભીષણ આગમાં બળીને ભરથું થઈ ગયા છે, જેની અંદર કેટલાક નાના ભૂલકાઓ પણ છે. આ અગ્નિકાંડમાં મૃતકોની સંખ્યા 24થી પણ વધુ છે. આ ઘટના પાછળનો જવાબદાર આ ગેમ ઝોનના માલિક તેમજ સરકારી તંત્ર પણ છે, કારણ કે મિત્રો, આ ગેમ ઝોન છે એની અંદર ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ જે છે એ પૂરતા ઇન્સ્ટોલ કરેલા ન હતા. તેમજ મિત્રો, આગ લાગવા પાછળના કારણોની વાત કરીએ તો જેની અંદર સૌથી પહેલી વાત કરવામાં આવી છે કે આ ગેમ ઝોનની અંદર વેલ્ડિંગનું કામ શરૂ હતું, તેમજ આ ગેમ ઝોનની અંદર જે જનરેટર હતા એના માટે એડવાન્સમાં જ ડીઝલનો સ્ટોક કરેલો હતો, જે 2000 લીટર આસપાસ ગણવામાં આવે છે. તેમજ આ ગેમ ઝોનની અંદર 1500 લીટર જેટલું પેટ્રોલ પણ સ્ટોક કરેલું હતું. વેલ્ડિંગ અથવા તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી અને અંદર રહેલા ડીઝલ અને પેટ્રોલના લીધે આગ જે હતી એ ખૂબ જ ઝડપી અને ખૂબ જ વિસ્ફોટક રીતે પ્રસરી ગઈ, જેની અંદર માસૂમ બાળકો કે જે પોતાનું વેકેશન માણવા આ ગેમ ઝોનની અંદર આવેલા હતા, આ ગેમ ઝોન છે એના અગ્નિકાંડમાં બળીને ખાખ થઈ ગયા છે. મિત્રો, આ બધી ઘટના જોઈએ, એના દ્રશ્યો જોઈએ તો આપણે પણ ધ્રુજી જઈએ છીએ. તમે કલ્પના કરો કે આ જેમના બાળકો છે એમના પરિવાર ઉપર શું વીતતી હશે. મિત્રો, આ જે ઘટના પાછળ જવાબદાર લોકો છે એમના ઉપર કડકમાં કડક એક્શન લેવામાં આવવું જોઈએ, એમને કડક સજા થવી જોઈએ, કારણ કે મિત્રો, આ પહેલી ઘટના નથી. આના પહેલાં પણ ગુજરાતની અંદર અમદાવાદ હોય કે સુરત હોય કે પછી મોરબી હોય, તેની અંદર ખૂબ જ આવી રીતની ભયંકર ઘટનાઓ સામે આવી ચૂકેલી છે, છતાં પણ તંત્ર એલર્ટ થયું નથી. હવે આપણે તંત્ર પાસે આશા રાખીએ કે આવી બધી ઘટનાઓ ના થાય એ માટે કડક પગલાં લેવા જોઈએ. મિત્રો, આ ઘટનાની તપાસ માટે સરકારે એસઆઈટીની પણ રચના કરી છે, તેમજ આ જે ગેમ ઝોન છે માલિકો ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવશે એવી સરકારે આપણને આશ્વાસન આપ્યું છે. તેમજ મિત્રો, આ ઘટના સ્થળની મુલાકાત ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ લીધી છે. જ્યારે મિત્રો, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પત્રકાર સાથે વાતચીત દરમિયાન આ ઘટના પાછળ જવાબદાર લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવશે, તેમજ સરકાર ખૂબ જ નિષ્ઠાથી અને નિષ્પક્ષ રીતે આ અંગે તપાસ કરી રહી છે તે અંગેનું આશ્વાસન આપ્યું છે અને આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તો મિત્રો, આવો આપણે પણ સાંભળીએ પુરુષોત્તમ રૂપાલાએ શું કહ્યું.
રૂપાલાજી, સૌથી પહેલા આપનું સ્વાગત છે, પરંતુ રાજકોટની જે આ ઘટના બની છે ખરેખર ગુજરાતની તમામ લોકોની આંખો નમ કરી દેનારી છે. પહેલી પ્રતિક્રિયા આપની.
અત્યંત બેહદ દુઃખદ ઘટના છે. કમનસીબ ઘટનાને કારણે નિર્દોષ ફૂલ જેવા બાળકો જે પોતાના વેકેશનની રજાને આનંદ માટે માણી રહ્યા હતા, એમની જિંદગી ગુમાવવાનો વારો આવ્યો. આનાથી વધારે કરુણ ઘટના હોઈ ન શકે. એમના પરિવારજનો સાથે હું સહાનુભૂતિ દર્શાવું છું અને અત્યંત દુઃખની લાગણી અનુભવું છું.
રૂપાલાજી, ખરેખર આ ઘટનામાં હવે શું કાર્યવાહી થવી જોઈએ?
એમાં તો મારી દૃષ્ટિએ ઘટનાની બિલકુલ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને તપાસને અંતે જે તથ્યો આવે એમાં સહેજ પણ ઢાંક પીછોડો ન થાય એ પ્રકારની કાર્યવાહી થાય એવું અપેક્ષિત છે.
આ પહેલા પણ જ્યારે ઘટનાઓ બની ત્યારે તપાસ થાય છે, પરંતુ આવા બનાવો રોકાતા નથી, એનું શું કારણ આપને લાગે છે?
મને એવું લાગે છે કે જ્યાં સુધી ઘટના બને અને પછી એના પરિણામો આપણી સામે આવે ત્યારે જે તેની સામે પગલાં લેવાની વાતો આપણે કરીએ છીએ, પણ સિસ્ટમની અંદર સુધારો કરવા માટેના પ્રયાસો ગંભીરતાપૂર્વક કરવા પડશે.
પરસોત્તમભાઈ, આમાં ઉદાહરણરૂપ અથવા દાખલારૂપ કાર્યવાહી કયા પ્રકારે થવી જોઈએ?
મારું એવું માનવું છે કે આના નોર્મ્સ હોય છે કે ભાઈ આ જાહેર સ્થળો કે મનોરંજનના સ્થળો કે જ્યાં પબ્લિક ગેધરિંગ થવાના સિનેમા હોલ હોય કે વગેરે, એ સ્થળો માટેના જે રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય નોર્મ્સ હોય એને લાગુ કરવાની અને કરાવવાની જવાબદારીઓ નક્કી કરવી જોઈએ.
પુરુષોત્તમભાઈ, ગુજરાત સરકારે એસઆઈટીની રચના કરી છે આ સમગ્ર કાંડની તપાસ કરવા માટે, આ અંગે આપનું શું કહેવું છે?
આશા રાખીએ કે જલ્દીથી તપાસ થાય અને સત્ય સામે આવે.
જી, અને જે પરિવારજનો છે તેઓ આક્રંદ કરી રહ્યા છે કે અમારે અમારા વહાલ સોયા જોઈએ છે અને જે જવાબદારો છે તેમને ફાંસીની સજા આપવામાં આવે.
આપણે તો એમની પ્રત્યે અત્યંત સહાનુભૂતિ, કારણ કે એમને તો એમની માંગણી મુજબની કાર્યવાહી કરવાથી પણ એમની ખોટ ભરપાઈ થઈ શકે એવી નથી, એટલે એમની પ્રત્યે આપણી અત્યંત ઊંડી સહાનુભૂતિ વ્યક્ત કરું છું.
પુરુષોત્તમભાઈ, બીજો એક ખાસ સવાલ, તમારી દ્રષ્ટિએ તમે કીધું કે નોર્મ્સ હોવા જોઈએ, સિસ્ટમમાં સુધારો થવો જોઈએ, તો એ સુધારો કયા પ્રકારે હોવો જોઈએ? તમે તો ઘણા અનુભવી છો.
નહીં, એટલે બેઝિક કે ભાઈ શું એ તો ભાઈ નોર્મ્સ તો આપણે એની પદ્ધતિઓ હશે કે ભાઈ આ પ્રકારની પ્રક્રિયાઓમાં મંજૂરીની પ્રથાઓ શું છે, મોનિટરિંગની પ્રથાઓ શું છે, એનું નિયમિત ચેકિંગ કરવાની કે એની ઉપર ઓબ્ઝર્વેશન કરવાની શું પ્રક્રિયાઓ છે વગેરેનો સ્ટોક લઈ અને એના અનુભવી અધિકારીઓ સાથે બેસીને પણ વાત કરવી જોઈએ.
બિલકુલ, એટલે આ જે નિયમો જે છે એમાં જો ક્યાંક ને ક્યાંક બાછોડ અથવા તો નિયમોનો છેદ ઉડતો હોય એવું લાગે છે ક્યાંય આપને? કારણ કે ઘટનાઓ વધી રહી છે આ પ્રકારની, એટલા માટે.
એમાં દરેક કિસ્સામાં હું તો એવું માનું છું કે કારણો અને તારણો અલગ અલગ આવે છે, કોઈ એક સમાન પ્રકારની પેલી જોવા નથી મળતી. એટલે એક નિયમ તરીકે કઈ આપણે તારવી ના શકીએ, પણ ઘટનાઓ બને છે એ એક વાત સાતત્યપૂર્ણ છે. એના દરેક વખતે જુદા જુદા કારણો ને પેલું ધ્યાનમાં આવતું હોય છે. કોઈ વખતે માનવ ભૂલ સામે આવે છે તો કોઈ વખતે ટેકનિકલ ક્ષતિઓ સામે આવે છે. પણ એવું ના બને એને માટે વધુમાં વધુ ચોકસાઈ કેવી રીતે રાખી શકાય અને ઝીરો આમાં પેલી બને ક્ષતિ રહિત સિસ્ટમો, એને માટેનો પ્રયાસ કરવો જોઈએ.
જી જી રૂપાલાજી, જે રીતે ઘટના બને છે ત્યાર પછી બીજા જે ગેમ ઝોન છે એને બંધ કરવાની આદેશ આપવામાં આવે છે, ફાયર એનઓસીની ચકાસણી હવે થાય છે, તો આ વસ્તુ પહેલા કેમ નથી થતી? આ તો ક્યાંક ને ક્યાંક સિસ્ટમની અંદર જ ચૂક કહેવાય.
એટલે જ મેં આપને તો મારી પ્રતિક્રિયામાં પહેલી જ વખત એમ કહ્યું ને કે આપણે એમાં સિસ્ટમ ઉપર જ પેલું કરવું પડશે.
તો આમાં પહેલી કાર્યવાહી આપની દ્રષ્ટિએ શું હોવી જોઈએ?
એમાં તો અત્યારે તો પહેલી કાર્યવાહી તો આ તપાસ થાય અને બધી સત્ય વિગતો બહાર આવે, એ સૌથી પહેલી. બીજી કાર્યવાહી કે આમના જે કોઈ ઘાયલો હોય કે એવું કશું હોય તો એમને સૌથી પહેલી સારવાર મળે. આ બધી પ્રાયોરિટી અને તપાસને અંતે જે કંઈ નીકળે એની સામે આપણે આગળની કાર્યવાહી કરીએ.
જી.